હજારો ફ્લાઇટ્સ રદ થતા સરકારની લાલ આંખ, ઈન્ડિગોનું વિન્ટર શેડ્યુલ ઘટાડવાનો કેન્દ્ર સરકારનો નિર્ણય, ખાલી સ્લોટ્સ અન્ય એરલાઇન્સને ફાળવાશે. નાગરિક ઉડ્ડયન મંત્રી કે રામમોહન નાયડુએ જાહેરાત કરી છે કે તાજેતરમાં સર્જાયેલી ભારે અવસ- અવ્યવસ્થા અને ફ્લાઇટ કેન્સલેશનની ગંભીર નોંધ લઈ કેન્દ્ર સરકાર ઇન્ડિગો એરલાઇન્સના વિન્ટર શેડ્યુલમાં કાપ મૂકશે. દેશની સૌથી મોટી એરલાઇન દ્વારા છેલ્લા કેટલાક દિવસોથી મોટા પાયે ઉડાન રદ થવાના કારણે હજારો મુસાફરો અટવાઈ પડ્યા હતા અને એરપોર્ટ પર અંધાધૂંધીનો માહોલ સર્જાયો હતો. મંત્રીએ સ્પષ્ટ કર્યું છે કે ઇન્ડિગો હાલમાં બાવીસો જેટલી દૈનિક ફ્લાઇટ્સ ઓપરેટ કરે છે, જેમાં સરકાર દ્વારા ચોક્કસપણે ઘટાડો કરવામાં આવશે. ડીજીસીએના અહેવાલો મુજબ, ઇન્ડિગોની આ કટોકટી માટે તેનું આંતરિક ગેરવહીવટ, ખાસ કરીને ક્રૂ રોસ્ટરિંગ અને ઓપરેશનલ પ્લાનિંગમાં ખામીઓ જવાબદાર છે. મંત્રીએ દૂરદર્શન સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે ઇન્ડિગો પાસેથી પાછા ખેંચવામાં આવેલા સ્લોટ્સ અન્ય એરલાઇન્સને ફાળવવામાં આવશે, જેથી મુસાફરોની અસુવિધા ઓછી થઈ શકે અને હવાઈ સેવાઓ સુચારુ રીતે ચાલી શકે. આ ઉપરાંત ઇન્ડિગોને તેના સંપૂર્ણ વિન્ટર શેડ્યુલને ફરીથી સબમિટ કરવા અને ક્રૂની ઉપલબ્ધતા સાબિત કરવા માટે પણ સૂચના આપવામાં આવી છે. સરકારના કડક વલણને ઉડ્ડયન નિષ્ણાતોએ પણ આવકાર્યું છે અને તેને મુસાફરોને થતી હાલાકી અટકાવવા માટે અનિવાર્ય ગણાવ્યું છે. મંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે એકથી આઠ ડિસેમ્બર દરમિયાન રદ થયેલી ફ્લાઇટ્સ માટે મુસાફરોને સાતસો પિસ્તાલીસ કરોડ રૂપિયાનું રિફંડ ચૂકવી દેવામાં આવ્યું છે. આગામી સમયમાં ડીજીસીએની સત્તા વધારવા અને નિયમોને વધુ કડક બનાવવા માટે પણ વિચારણા ચાલી રહી છે, જેથી ભવિષ્યમાં આવી કટોકટી ફરી ન સર્જાય.